હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠીયાવાડી સ્ટાઇલમાં દહીંમાં વઘારેલો રોટલો. તો સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું અને એક સ્ટીલના પેનમાં બે ચમચા તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યારે આપણે તેની અંદર એક ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટ્યા પછી તેની અંદર આપણે એક ચમચી જીરું નાખીશું. અડધી ચમચી હિંગ નાખીશું. ત્રણ લીલા મરચાં સમારેલા નાખીશું. મરચાંને આપણે ધીમા તાપે સાંતરીશું. હવે તેની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલું દહીં, કે જેની અંદર આપણે બે ચમચી ચણાનો લોટ મિક્સ કરેલો છે અને પછી બ્લેન્ડ કરેલું છે, તો તેઓ આપણે બે ચમચી ચણાનો લોટ નાખી અને દહીંને વલોવી અને નાખેલું છે. અઢીસો ગ્રામ જેટલું દહીં લેવાનું છે અને બે ચમચી ચણાનો લોટ, અને તેને આપણે ધીમા તાપે ગરમ કરીશું. આને ધીમેથી આપણે હલાવતા રહીશું, નહીતર દહીં ફાટી જશે અથવા ખરાબ થઈ જશે. એટલા માટે આપણે ધીમા તાપે ચમચાથી દહીંને હલાવતા રહીશું. હવે આ દહીં ગરમ થઈને ઉકળવા લાગ્યું છે અને જાડું પણ થવા લાગ્યું છે. તો હવે તેની અંદર આપણે નાખીશું અડધી ચમચી હળદી. અડધી ચમચી હળદર નાખીશું. બે ચમચી લાલ મરચું નાખીશું, કાશ્મીરી લાલ મરચું.
એક ચમચી મીઠું નાખીશું. એક ચમચી ધાણા જીરું નાખીશું. એક ચમચી ગરમ મસાલો નાખીશું અને બધું આપણે હલાવીશું. હવે આ બરાબર ગરમ થઈ ગયું છે, તો તેની અંદર બે મીડિયમ સાઇઝના રોટલા જે આપણે ભાગેલા છે, નાના નાના ટુકડા કરેલા છે, તો બે મીડિયમ સાઇઝના રોટલા નાખીશું. તમે મિક્સરની અંદર પણ રોટલાને ક્રશ કરીને પણ નાખી શકો, પરંતુ તમારે જો મોટા ટુકડા જોઈતા હોય તો હાથથી ભાગી અને મોટા ટુકડા પણ રાખી શકાય. આને બેથી ત્રણ મિનિટ માટે આપણે ગરમ થવા દઈશું. ઉપર ગાર્નિશિંગ માટે લીલા ધાણા નાખીશું. તો આપણો કાઠિયાવાડી દહીંમાં વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે. એકદમ ટેસ્ટી અને ચકા ચટાકેદાર આ આપણો રોટલો તૈયાર છે. Thank you.